દરશડી ગામમાં ખુલ્લેઆમ વેચાતા દારૂની એસપી અને સ્થાનિક પોલીસને ફરીયાદ કરી, કોઈ કાર્યવાહી ન થઈ અને ગઢસીસા પોલીસ હવે સિંગમ બને એવી માંગ. દરશડી ગામમાં ખુલ્લેઆમ વેચાતા દેશી દારૂનો વ્યાપ વધતા આસપાસના ગામોના મહિલાઓના ઘરે સંસાર પર ગંભીર અસરો પડી રહી છે. એસપી, સ્થાનિક પોલીસ, સામાજિક અગ્રણીઓએ દારૂના દૂષણ ઉપર રોક ન લગાવી શકે. હવે આ દારૂના દૂષણોને કોણ દૂર કરશે?
મારું નામ સંઘાર સરલાબેન લક્ષ્મીચંદ છે. હું કોંજાચોરાના રહેવાસી છું.
બેન, શું સમસ્યા છે આપની?
સમસ્યા એ છે કે દરસડીમાં ખુલ્લેઆમ ચાર પાંચ ઠેકાણે દારૂ વેચાઈ રહ્યો છે અને એસપીમાં ફરીયાદ કરી છે, ગઢસીસા પોલીસ સ્ટેશને ફરીયાદ કરી છે, કોઈ સાંભળતો નથી. તો બાઈ ભાઈ હવે જાય ક્યાં? બધા ત્રાસ આપે છે અને કોઈ સામે આવતો નથી. કોઈ સામે આવે છે બાઈ ભાઈ તો આ ધમકી આપે છે મારી નાખવાની કે અમે મારી નાખશું એમ. મને પણ ધમકી આપેલી છે કે હું તને જો કાંઈ કરીશ તો હું તને મારી નાખીશ, પણ હું પાછળ હટવાની નથી. હું એસપી સાહેબ કને મારી ધમકીની રજૂઆત કરી છે, આસંબિયા પોલીસ સ્ટેશને રજૂઆત કરી છે અને ગામ દરસડીમાં ગઢસીસા પોલીસ સ્ટેશન આવે તો એમ ચર્ચા થઈ રહી છે કે આ બધા હપ્તા લે છે. અને દારૂમાં સાહેબ અમે એસી છોકરીઓ ખાલી સંઘાર સમાજની બેસાલી છીએ, બધી અમારા સમાજના આગેવાનો કાંઈ કરતા નથી.
બેન, કેટલા સમયથી આ દરશડી ગામમાં દારૂ વેચાય છે?
દરસડીમાં દસ વર્ષથી ખુલ્લે આમ દારૂ વેચાઈ રહ્યો છે.
તો પોલીસ કેમ એક્શન નથી લેતી?
પોલીસ એક્શન નથી લેતી કારણ કે એવા સમાચાર મળે છે કે હપ્તા લે છે એમ.
હા, તો તમારી શું માંગ છે બેન?
હવે હું કાલે નામ શીખે કોણ કોણ દારૂ વેચે છે એમનું નામ એસપી સાહેબને આપીશ અને એમના ઉપર કાર્યવાહી થાય, અને જો કાર્યવાહી નહીં થાય તો હું વીસ તારીખથી ધરણા ઉપર એસપી ઓફિસમાં બેસીશ.
સમાજના આગેવાનોને શું આ વિશે રજૂઆત કરો?
હા, સમાજના આગેવાનોને બધી જ રજૂઆત કરી છે, કોઈ સામે આવતો નથી અને કાં ફોન નથી ઉપાડતા.
ખાલી દરશડી ગામમાં જ વેચાય છે દારૂ?
દરસડીમાં વેચાય છે, અમારા બધા પીએ છે. વાંઢમાં ચાર જણા મરી ગયા, પછી કોંજાચોરામાં, પછી અમારા બિદડામાં હાલમાં ત્રણ થી ચાર જણા મરી ગયા દારૂમાં. ને હવે નાના નાના દસ થી પંદર વર્ષના છોકરા લઈને પીએ છે દારૂ.
કયો વધારે પીએ છે, ઇંગ્લિશ કે દેશી?
ઇંગ્લિશ તો ફૂલ જ વેચાય છે પણ દેશી પણ વેચાય છે. કાલની તારીખમાં દરસડીમાં રાતે ટ્રક ભરેલી ગાડી ઉતરી છે.
એવા સમાચાર છે તમે.
હા, એવા સમાચાર પાકા સમાચાર મળેલ છે કે તમે આવો, એમના ઘરમાં પડ્યા છે. તો આ પોલીસ કાંઈ એક્શન શું કામ લેતી નથી?
બેન, તમે આગળ આવ્યા છો, બીજા તમારી સાથે કેમ નથી આવ્યા બહેનો આગળ?
એટલે આજે શું ઓચિંતાનું બધું થયું ને એટલે, પણ અમે બસો જણી મહિલા મંડળની બહેનો છીએ અને હવે આ પોલીસે રેડ પાડે અને જો બંધ નહીં કરાવે તો અમે પછી બાઈ ભેર્યું થઈને પછી રેડ પાડશું, તો પછી બાઈઓ શું કરે એમનું કાંઈ નક્કી નહીં.
અહીંયા જે દરસડીમાં જે સરપંચ છે પટેલ, એમને જાણ કરી છે આ વિશે?
હા, બધા કોઈ કાંઈ કરતો નથી. આ કે આ ઝંઝટમાં કોણ પડે? આ તો કાલે આજે પૈસા દેશે, કાલે પાછી વેચશે.
કોણ આવે આવામાં?
તો આ દારૂનો જે વ્યસન છે એ વધ- વધી રહ્યો છે, એના ઉપર રોક લાગવી.
હા, બહુ જ વધી રહ્યો છે, બહુ જ વધી રહ્યો છે. દસ થી પંદર વર્ષના છોકરા પીએ છે, અમારા ગામના પીએ છે બધાને. ભાઈ ભાઈને તો બહુ જ ત્રાસ છે, ઘરનો પણ માનસિક ત્રાસ બહુ છે. અને કમાવીને ખાય કે પછી, અને પછી આ ખોટા ધંધા એ બહુ કરે છે આ બાજુ દારૂડિયાઓ બધા. અને ભાઈ ભાઈ કોઈ સીમમાં એકલો કામ કરી નથી શકતો.
તો આ સાઠ સિત્તેર બહેનો જે સમાજની જે એ, અ, ત્રાસ છે એમને દારૂનો, તો આના ઉપર અ, શું કહેશો સમાજને શું?
હા હા, તો સમાજના જે આગેવાનો છે એને કાંઈક ભેરો થઈ જનરલ કાંઈક મીટિંગ રાખી અને કાંઈક એનો નિર્ણય લેવો ખપે એમ. આ તો બધાને જેમ મજા આવે છે એમ કરે છે, બાયડીઓ બેસાડી લે છે, પછી જેમને જેમ મજા આવે છે એમ કરે છે. એટલે અમારા સમાજમાં તો, સંઘાર સમાજમાં તો કોઈ કાંઈ કરતો જ નથી.
અ, બેન, જે આપ આગળ આવ્યા છો, અ, દારૂનો ત્રાસ વધી રહ્યો છે, તો આજે સાઠ સિત્તેર બહેનો છે એમને તમે શું કહેશો?
હા, એમને હું કહીશ કે બધી બહેનો ભેરી થાવ, એક એક સંગઠન બનાવીએ અમે કે આ દારૂ બંધ થાય એમ. એટલે મા આશાપુરા ચેનલને હું રિક્વેસ્ટ કરું છું કે જેમ થાય તેમ પગલાં લે એમ. હું વધુમાં એક માહિતી જણાવું છું કે એક મહિલા છે, તે પણ દારૂ વેચે છે, એને બીજો પણ ધંધો કરે કરાવે છે, ભાઈઓને બોલાવે છે, ભાઈઓને બોલાવે છે. ખરાબ પ્રવૃત્તિ દરસડી ગામમાં થઈ રહી છે. અમારા સંઘાર સમાજના ઘણા ભાઈઓને સિકંજામાં લઈને રાખ્યા છે, પોતાના ઘરમાં લઈને રાખ્યા છે સિકંજામાં.
અને બેન, અ, સ- સરકારે પોલીસે જાહેરાત કરી છે, અ, દારૂ અ, પકડાવો તો ઇનામ આપીએ.
હા, એ એક લાખ રૂપિયાનો ઇનામનો કર્યો છે, તો પોલીસ આવે, હું બતાવું. કાલની તારીખમાં એમના ઘરે આખી ટ્રક ભરેલી ઇંગ્લિશ દારૂની ઉતરેલ છે અને દેશી દારૂ તો એમના ઘરે રૂમ ભરેલા પડ્યા હોય છે.
ખુલ્લેઆમ બેન દારૂ વેચે છે ખુલ્લેઆમ?
હા હા, ખુલ્લેઆમ વડ નીચે વડ નીચે એક માણસ હોંડાથી બેસે છે, તે ખુલ્લેઆમ દારૂ વેચે છે.
કેટલા પોઈન્ટ છે દરસડીમાં?
દસડીમાં પાંચ થી છ પોઈન્ટ છે. એક પાપડીકાને વેચાય છે, એક પાવલા કોલી નિવાસમાં, બીજું દરબારગઢમાં અને બીજો પણ ઉપર જાડેજાઓનું ઘર છે, આ બાજુ વેચાય છે. અને હું બધા જ બતાવીશ ઠેકાણા, મને બોલાવજો.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.